હિંમતનગરમાં દિવાલ ધરાશયી થતા માતા પુત્રનું મોત. હિંમતનગરના રાજપુર ગામે રાત્રિ દરમિયાન બનાવ બન્યો. કાચા મકાનની દિવાલ ધરાશયી થતા માતા પુત્ર દબાયા. વરસાદને લઈને કાચા મકાનની દિવાલ ધરાશાયી થઈ હતી. બંને મૃતકોને પીએમ માટે ગાંભોઈ સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા. પાંત્રીસ વર્ષીય શિલ્પાબેન મહેશી પરમારનું ઘટના સ્થળે મોત. નવ વર્ષીય પુત્ર ક્રિશ મહેશભાઈ પરમારનું પણ મોત. પુત્ર ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ રસ્તામાં મોત. સમગ્ર મામલે ગાંભોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી.
કાલે સાંજે ચાર વાગ્યા પછી પુષ્કર પડતો રાજપુર ગોભોઈ ગામના વતની શીતલબેન શીતલબેન ઘરમાં સોયેલા હતા. તે વખતે દિવાલ ઘસી પડતો તેમનું તાત્કાલિક સ્થળે સ્થળ ઉપર મોત થયેલ અને એમના છોકરાનું પણ પુત્રને વાગેલું, તે વધુ સારવાર માટે હિંમતનગર લઈ જતા રસ્તામાં એમનું મોત થયેલ. તેમના બે છોકરાઓ નિરાધાર થઈ ગયેલા છે. બહુ દુઃખદ, બહુ દુઃખની વાત છે. ગામમાં શોકની બહુ લાગણી થયેલ છે.
ગઈકાલે રાત્રે હિંમતનગર જિલ્લાના રાજપુર ગામે, જે ગામપુરની નજીકમાં છે, ત્યાં આગળ એક કાચા મકાનની દિવાલ તૂટી પડતા એ મકાનમાં રહેતા એક માતા અને બાળક, એમના ઉપર આ દિવાલ પડી હતી, જેના અનુસંધાને માતાનું ત્વરિત સ્થળ ઉપર જ મરણ પામેલ છે. જ્યારે ત્રણ વર્ષના જે બાળક છે એમને હિંમતનગર જીમસ મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલ લાવતા રસ્તામાં એમનું મરણ થયેલ છે અને આ વસ્તુની જાણ આપણે પોલીસને કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.
કાલે ખૂબ જ વરસાદ ચાલુ હતો. ત્રણ ચાર વાગ્યાથી વરસાદ બરોબર ચાલુ થઈ ગયો, એટલે એ ઘેર ગામમાં ખૂબ જ વરસાદ પડવાથી, દિવાલ પડવાથી એ બાળકનું અને એક માતાનું મૃત્યુ થયેલ છે. માતાનું તાત્કાલિક ઘટના સ્થળ ઉપર મૃત્યુ થવાની તૈયારી અને સિવિલમાં લઈ જતો લઈ જતો એમનું પણ મૃત્યુ થઈ ગયેલું. બાળકને વધારે ટ્રીટમેન્ટ માટે હિંમતનગર સિવિલમાં લાવવાનો હતો, પણ રસ્તામાં જ એનું પણ મૃત્યુ થઈ ગયું છે. આ ખૂબ જ દુઃખદ ઘટના બની ગઈ. આ શિલ્પાબેન અને એમનો પુત્ર ક્રિશ, આ બંનેનું મૃત્યુ એ ગામ માટે.